બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ આવી મોક્ષદા એકાદશી રે, આવી મોક્ષદા એકાદશી રે. ગીતા જયંતી કહેવાય મારા વાલા, ગીતા જયંતી કહેવાય મારા વાલા. અર્જુનનો રથ હાકે શ્યામળો રે, અર્જુનનો રથ હાકે શ્યામળો રે. કુરુક્ષેત્રની માય મારા વાલા, કુરુક્ષેત્રની માય મારા વાલા. પિતામહને દ્રોણ ગુરુ રે, પિતામહને દ્રોણ ગુરુ છે રે. કાકા દાદાને મામા હોય મારા વાલા, સગાવાલા જોઈ અર્જુન ધ્રુજિયા રે, સગાવાલા જોઈ અર્જુન ધ્રુજિયા રે. ગાંડીવ હાથમાંથી સરી જાય મારા વાલા, ગાંડીવ હાથમાંથી સરી જાય મારા વાલા. અર્જુન કહે છે પ્રભુ કૃષ્ણને રે, અર્જુન કહે છે પ્રભુ કૃષ્ણને રે. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન મારા વાલા, દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન મારા વાલા. અઢાર અધ્યાય ગીતાની ડાળીઓ રે, અધા અઢાર અધ્યાય ગીતાની ડાળીઓ રે. સાતસો શ્લોક એના પાન મારા વાલા, સાતસો શ્લોક ગીતાના પાન મારા વાલા. વિરાટ સ્વરૂપ વાલે ધર્યું રે, અગ્નિવાયુ તેજને પ્રકાશ મારા વાલા, અગ્નિવાયુ તેજને પ્રકાશ મારા વાલા. અર્જુનનો મોહ ઉતરી ગયો રે, ગાંડીવ લીધું છે હાથ મારા વાલા. શ્રી કૃષ્ણના વચને ચાલિયા રે, શ્રી કૃષ્ણના વચને ચાલિયા રે. અધર્મનો કર્યો નાશ મારા વાલા, અધર્મનો કર્યો નાશ મારા વાલા. પાંડવ જીતાને કૌરવ હાર્યા રે, પાંડવ જીતાને કૌરવ હાર્યા રે. યોગેશ્વરનો થયો જય જયકાર મારા વાલા.
યોગેશ્વરનો થયો જય જયકાર મારા વાલા. જે કોઈ ગીતા વાંચે ને સાંભળે રે, જે કોઈ ગીતા વાંચે ને સાંભળે રે, એને આપે પ્રભુ વૈકુંઠવાસ મારા વાલા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.